ભગવાન અને સંતનો રાજીપો જીવનની અંદર આપણે લેવો હોય તો એમની રુચિ અને એમના વચન ઉપર આપણે બરાબર સારધાર પાર પડવું જોઈએ. ભલે કદાચ આપણને આપણી બુદ્ધિના વિષયની અંદર આ વાત વધારે કરીને બેસે નહીં. કેવી? તો યોગીજી મહારાજ કહે છે કે રૂપિયા પચીસ હજારનો નફો મળતો હોય તેને જતો કરીને પણ રવિવારની સભામાં અવશ્ય સમયસર આવવું. યોગીજી મહારાજ સ્ત્રીધનના ત્યાગી હતા, પરંતુ ગોંડલ મંદિરનો સંપૂર્ણ વ્યવહાર પણ એમણે જ સંભાળ્યો હતો અને એક નયા પૈસાની પણ એમને મન ઘણી બધી કિંમત હતી. તેમ છતાં પણ આપણા દરેકના જીવનની અંદર આપણને રવિવારને દિવસે પચીસ હજાર રૂપિયાનો નફો મળતો હોય એને જતો કરવાની વાત કરે અને રવિવારની સભામાં આવવું એ એમને મન કેટલી બધી જબરજસ્ત ઊંચી વાત હશે. અને એટલા માટે થઈને યોગીજી મહારાજે પ્રવર્તાવેલી આ રવિ સભા આજે હજારોના જીવનની અંદર ખૂબ સુંદર મજાની સમજણથી જીવન ભરપૂર બન્યા છે. કારણ કે આપણે જાણીએ છીએ કે સંસાર કેવો છે, તો સુખ દુઃખનો દરિયો તેમાં તરી શકે કોઈક જ તરિયો. સંત સમાગમ કરીને મનને મારવું. નારાયણદાસનું આ એક સરસ મજાનું ભજન આપણે બધાએ જાણીએ છીએ એ પ્રમાણે નહીં, મૂળજી મૂળજીદાસ મૂળજીભાઈનું ભગતનું આ આપણે ભજનને આપણે માણીએ એમાં સ્પષ્ટ લખ્યું. સંતસ્વામી કહે ને કે ઊંટના બેસણા જેવો આ સંસાર છે. સફેદ રણની અંદર ફરવા ગયા હોય કે પછી માંડવીના બીચ ઉપર ફરવા ગયા હોય, અને ત્યારે બધાને ઘરના પરિવારની ઈચ્છા થાય કે કોઈક નહીં કે આપણે લાવો ઊંટ ઉપર બેસીએ, અને બેસે ત્યારે એના આગળના પગ જ્યારે આગળ મૂકે ત્યારે એને પાછળ ધક્કો વાગે, અને પાછળના પગ આગળ મૂકે ત્યારે એને આગળ ધક્કો મારે. એટલે હેલા તો આવવાના જ છે, પણ એની અંદર જે આપણને સાધન પકડી રાખવાનું કહ્યું હોય એને બરાબર પકડી રાખીએ તો એ હેલા ખાતા ખાતા પણ જેટલું આપણે કાંઈક અંતર કાપવું હોય એટલું કાપી શકીએ. એમ આપણા જીવનની અંદર સંસારમાં પણ સુખ અને દુઃખના હેલા તો આવશે જ.
પછી આપણને કહેશે ને કે રાજા ભી દુખિયા અને રંક ભી દુખિયા, ધનપતિ દુખિત વિકાર મેં, વિના વિવેક ભેખ સબ દુખિયા, ઉધો સંત સુખી સંસાર મેં. એટલે આનો અર્થ આપણે એ સમજવાનો છે કે દરેક વ્યક્તિ પોતાના જીવનની અંદર દુઃખની અનુભૂતિ તો કરે જ છે. હવે એ દુઃખની અનુભૂતિમાંથી સુખની અંદર પ્રવેશ કરવો હોય તો શું કરવું? અને એટલે જ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે આપણને અઠવાડિયે એક વખત સત્સંગ કરવા માટેની વાત કરે છે. યોગીજી મહારાજ બીજી પણ વાત કરતા કે ઘણી વખત સર્પને નોળિયાની એ જુગલબંધીની અંદર યુદ્ધ ચાલે, અને યુદ્ધ ચાલે ને ત્યારે સર્પની પાસે તો ઝેર છે, નોળિયાની પાસે ઝેર નથી. પણ આપણને દ્રષ્ટાંત આપીને ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે એ સર્પ જ્યારે નોળિયાને બરાબરનો ડંખ મારે ને ત્યારે નોળિયો છે એ પોતાની પાસે જે નોળવેલ હોય ને એને સૂંઘી લે, અને સૂંઘી લે એટલે એને સર્પનું ઝેર ચડ્યું હોય ઉતરી જાય. અને પાછો ફરી પાછો કહેવાય છે કે એ સર્પની સામે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય. એમ સ્વામી કહે છે કે સંસાર વ્યવહારની અંદર રહેતા હોઈએ ત્યારે જેમ કહેવાય છે ને કે મહારાજે વચનામૃતમાં કહ્યું કે વાસનાવાળા સાધુ કરતા જેને કહેવાય ને કે ગ્રસ્તાશ્રમની અંદર રહેલા પોતાના સંસાર પરિવારમાં રહેનારો એ જો પોતાના જીવનની અંદર એમ સમજે તો એના કારણે કરીને એ ગ્રહસ્થાશ્રમ સારો. આમ જોવા જઈએ તો ગ્રહસ્થને કેટલી બધી તકલીફો હોય છે, તેમ છતાં પણ એ મંદિરે જાય, દર્શન કરે, ભગવાન અને સંતનો સમાગમ કરે, પછી દાન ધર્માદાની અંદર પોતાના ઈષ્ટદેવને ચરણે જ દસમો વીસમો ભાગ અર્પણ કરે, સગા સંબંધીના નાના મોટા પ્રસંગની અંદર ટેકો કરે, કદાચ એમની જે કહેવાય ને કે દીકરીને ત્યાં ભાણાનો જન્મ થયો હોય ને એના લગ્ન હોય તો ભાણાનું મામેરું પણ એ ગ્રહસ્થ લોકો ભરતા હોય છે. એટલે આવી ઘણી બધી પ્રકારની પરિસ્થિતિની અંદર પણ ગ્રહસ્થ જો સમજણથી રહે ને તો સ્વામી કહે છે કે એના જીવનની અંદર આ બધા જ કામ ઓટોમેટિક નીકળી પણ જાય, થઈ પણ જાય, અને સાથે સાથે કહે છે કે એને અંતરે કોઈ ઉદ્વેગ ન રહે. પણ એનું કારણ એક જ, આપણા બધાના જીવનની અંદર આ જ્યારે માયારૂપી જગતની અંદર રહીએ છીએ ત્યારે આપણને બધાને માયા અસર કરે જ છે. કારણ છે, આપણે જાણીએ છીએ કે જેમ આપણે જે જેવાય કે ખેતરોની અંદર ઘણી જગ્યાએ એવડી કૂચનું ઘાસ ઉગે છે. હવે આપણને લાગે તો ઘાસ જેવું ઘાસ, પણ એ કૂચને લઈને આપણે આપણા હાથની અંદર આમ સહેજ અડાડ્યું હોય ને તો પણ એ કૂચ એવી બરાબરની ચચરે અને એમાં શરીરના જે જે ભાગ ઉપર જ્યાં જ્યાં અડ્યું હોય ત્યાં એવી ભયંકર ખજવાળ આવે અને એના કારણે કરીને શરીર લાલ લાલ ચક્કામાંથી થઈ જાય. એટલે પણ કહે છે ને કે હવે એ કૂચ છે એ કૂચ છે જ, અને એનો સ્પર્શ કરીએ તો આવું થાય જ. એમ સંસાર છે, પણ એ સંસારની અંદર પણ જો આપણા જીવનની અંદર સત્સંગની દ્રઢતા હોય, એ રવિ સભામાં ગયા હોય અને એના કારણે કરીને આપણે કરી હોય, તો ભલે ને માયાના કૂચ માયાનું કૂચ એ આપણને કદાચ વળગે ને તો પણ આપણે આપણા આત્માના બળ વડે કરીને, ભગવાનના આશરાના બળ વડે કરીને, ગમે તે રીતે કરીને પણ આપણે એમાંથી છૂટી જઈએ. બાકી તો દુનિયાની અંદર સ્વામી કે કઠણ ચોટ છે કાળની રે. એ કઠણ ચોટ તો દરેક વ્યક્તિને વ્યક્તિને જીવનની અંદર લાગવાની છે એ કાળની. પણ કહેશે કે કાળથી પણ આપણે ભગવાનની આશરે બેઠા હોઈએ તો આપણને કોઈ પણ પ્રકારની બીક કે ભીતિ રહે નહીં. અને અંતરની અંદર એમ રહ્યા કરે કે મને આ સત્પુરુષનો યોગ થયો છે, જે સત્પુરુષને વિશે ભગવાન Swaminarayan ના વચન પ્રમાણે અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષમાં ભગવાન અખંડ રહ્યા છે અને એ ભગવાન રહ્યા છે એવા સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે, તો માયાની શું તાકાત કે જે મને આ પ્રમાણે માયામાં ખેંચી જવા માટે પ્રયત્ન કરશે, પણ હું સત્સંગના બળ વડે કરીને માયાની અંદર ખેંચાઈશ નહીં. એટલે આપણે અંતરની અંદર ભગવાનને આશરે ગયા છીએ એની વિશેષ ને વિશેષ દ્રઢતા કરવા માટે આપણે સંત સમાગમ કરવો બહુ જરૂરી છે. અને સંત સમાગમ એટલે મનનો ધારો આપણે જ્યાં ત્યાં બેસીને આપણે ભલે કદાચ આધ્યાત્મિક વાર્તાઓ જ સાંભળતા હોઈએ, પણ એના જીવનની અંદર એને પોતાની અંતરની અંદર સંસારની મોર માયા પડેલી હોય અને આમ શાસ્ત્રોના આધારે લઈને લોકોને કથા કરતા હોય, એની અસર આપણને બહુ થાય નહીં, કારણ કે જીવન એવું ન હોય. સદગુરુ સંત સ્વામી પોતે વાત કરતા કે એક વખત વિદેશના વિદ્વાનો અને ભારત દેશની અંદર રહેલા વિદ્વાનો બધા ગીતાના અભ્યાસી હતા અને તે વખતના સમયની અંદર બધાની ચર્ચા ચાલતી હતી. અને ત્યારે આપણા ભારતના વિદ્વાનોએ કહ્યું કે તમે જે ગીતા બોલો છો એ અમારી ગીતા નથી, શ્રીમદ ભગવદ્ ગીતાની વાત ચાલે છે. એટલે ત્યારે પરદેશના વિદ્વાનો કહે કે ના ના, તમે જે બોલો છો એ જ અમે બોલીએ છીએ. અને જ્યારે પરદેશના વિદ્વાનોએ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોક એ કડકડાટ બોલી ગયા, ત્યારે આપણા ભારતના વિદ્વાનોએ કહ્યું કે આ અમારી ગીતા નહીં. અને ત્યારે પરદેશના વિદેશના જે વિદ્વાનો હતા એમણે કહ્યું કે તો પછી તમારી જે ગીતા હોય એ શ્રીમદ ભગવદ્ ગીતા અમને સંભળાવો. અને એમણે પણ પહેલા જ શ્લોકથી માંડીને છેલ્લા શ્લોક સુધી શ્રીમદ ભગવદ્ ગીતાનું જ જેને કહેવાય કે ગાન કર્યું. ત્યારે વિદેશના પંડિતો એમ કહે છે કે અમે જે બોલ્યા એ તમે બોલ્યા, આમાં ફેર શું છે? તમારી ગીતા ક્યાં કઈ જુદી છે? અને ત્યારે આટલું બધું અદ્ભુત ગીતામૃત જેને કહેવાય એ ભગવાન કૃષ્ણ પરમાત્માએ અર્જુન જેવા ભક્તને જ્યારે આપ્યું છે અને એનો લાભ આજે વર્ષો સુધીથી આપણે લેતા આવ્યા છીએ, તો એ ગીતાની અંદર જે જ્ઞાન છે એ આપણને ક્યારે અસર કરે? એટલે ભારતના પંડિતોએ કહ્યું કે આ તમા તમે જે ગીતા બોલો છો ને એ તમારા મોઢાની અંદર તમે ગ્લાસ વડે, પાલા વડે કરીને, બોટલ વડે કરીને દારૂ માંસાહાર કરતા હો અને એવી પ્રકારનું જીવન તમારું હોય અને એમાંથી નીકળતા શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો એ ભ્રષ્ટ થઈને બહાર આવે એટલા માટે અમારા માટે એ તમારી બોલેલી ગીતા અમારી કહેવાય નહીં. એનો અર્થ આપણે એ સમજવાનો છે કે જેનું જીવન એકદમ પવિત્ર હોય, જેના દર્શન માત્રથી આપણને બધાને અંતરની અંદર શાંતિ થતી હોય અને માત્ર ને માત્ર આપણે વિચાર કરીએ કે મનોમન સંકલ્પ કરીએ અને આપણા સંકલ્પને જાણી અને આપણા વિચારોના વમળોને શાંત કરવાની તાકાત જે સત્પુરુષમાં છે એ સત્પુરુષ કોણ? તો મહારાજ પોતે કહે છે કે એ જે અક્ષર બ્રહ્મ પોતે સ્વયં છે તે.
અને એટલા જ માટે થઈને ગુણાતીતાનંદ સ્વામી જેવા સંતને માટે જુનાગઢની અંદર રહેનારો એક વર્ગ એ પોતે એમ બોલ્યા કે આ તમારું બ્રહ્મચર્યની આ રીત જાણીને અમારા કાળજા કંપે છે. હવે વિચાર કરીએ, જીવન એટલું પવિત્ર બ્રહ્મચર્ય અસ્ખલિત ધારણ કરનાર પુરુષને જોઈને આ લોકોને મનની અંદર એમ થાય કે આ કળીકાળની અંદર કેવી રીતે રહેવાય. અને ત્યારે આપણે જાણીએ છીએ કે લંડનની અંદર જ્યારે ઓગણીસો ને સિત્તેરની અંદર બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ પોતે લંડન પધાર્યા અને તે વખતના સમયની અંદર બે પત્રકારો, પીટર લેંગલી અને બીજો એક, બે જણા ત્યાં આવેલા અને એને ખબર પડી, સંતોએ વાત કરી કે આ અમારા ગુરુ યોગીજી મહારાજને આ આ પ્રમાણે કહેવાય છે કે સ્ત્રી અને ધનનો સંપૂર્ણ ત્યાગ છે. એ બાહ્ય ત્યાગની વાત નથી કરતા, આંતરિક ત્યાગ. કારણ કે બાહ્ય ત્યાગ તો દેખાય, પણ આંતરિક ત્યાગ સામી વ્યક્તિને દેખાય નહીં, પણ એને સ્પર્શ કરે, એને અનુભવ થાય. એટલે એ પ્રકારે જ્યારે વાત થઈ હશે ને ત્યારે એમણે બે ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા અને એ પૂછાતા ને ત્યારે તે વખતના સમયની અંદર પહેલો જ પ્રશ્ન એમણે પૂછ્યો કે અમે સાંભળ્યું છે કે તમે સાધુ થયા ત્યારથી સ્ત્રી અને ધનનો ત્યાગ કરેલો છે, એટલે તમને કોઈ ઘાટ સંકલ્પ થાય છે? અને ત્યારે આપણા ગુરુ હરિ Mahant Swami maharaj પોતે બાજુમાં બેઠેલા અને યોગી બાપા પોતે પોતાનું આમ હાથનું લટકું કરીને કહે કે ત્રિકાળમાંય નહીં. હવે ત્રણ કાળ જે કહેવાય છે ને અને ત્રણ ગુણ કહેવાય છે, એ કોઈ પણ ગુણની અંદર સત્વગુણમાં પણ નહીં, રજોગુણમાં પણ નહીં, તમોગુણમાં પણ નહીં, અને સવાર બપોર ને સાંજ ક્યારેય નહીં, જાગ્રતમાં પણ નહીં, સ્વપ્નમાં પણ નહીં, સુષુપ્તિમાં પણ નહીં, અમને કોઈ દિવસ સ્ત્રી સંબંધી સંકલ્પ જ થયો નથી.
સ્વામીશ્રી નરોડામાં આવેલા રાજ્ય અનામત સુરક્ષા દળના કેમ્પમાં પધાર્યા ત્યારે પાંચસો જેટલા સુરક્ષા કર્મીઓએ બેન્ડ બ્યુગલ બજાવી તેઓનું સ્વાગત કર્યું. ત્યારબાદ સ્વામીશ્રીએ કેમ્પમાં આવેલા મહાદેવના મંદિરમાં જઈને આરતી ઉતારી. તે પછી આજની રાત્રે તેઓ યૌવનના ઉપવનમાં જઈને બેઠા. અહીં અમદાવાદના યુવક મંડળ દ્વારા સેવા ભક્તિ શ્રેષ્ઠ કે શ્રવણ ભક્તિ શ્રેષ્ઠ આ વિષયક ચર્ચા સત્ર યોજાયું. તેમાં બંને પક્ષે વહેંચાયેલા ચાર ચાર યુવકો દ્વારા સચોટ દલીલોના સહારે રસાકસીયુક્ત પણ ખેલદિલીપૂર્વક રજૂઆતો થતી રહી. તેથી બંને પક્ષે વારાફરતી ઝૂલતા રહેલા હાર જીતના પલ્લાને છેલ્લે સમતોલ કરવા સ્વામીશ્રીએ કહ્યું, સેવા અને કથા બંનેની આવશ્યકતા છે. સત્પુરુષ કહે તેમ કરવું, તેમાં બધું આવી જાય.
આ અરસામાં યુવક મંડળનું અન્ય એક પ્રેરક આયોજન હતું, સ્વામીશ્રીની દિનચર્યાની નોંધણી. સ્વામીશ્રી સવારે જાગે ત્યારથી રાત્રે પોઢે ત્યાં સુધીમાં એક યુવક તેઓની સાથે ને સાથે જ રહેતો. તે સ્વામીશ્રીની દરેક ક્રિયાની રજે રજ નોંધ લેતો હતો. બીજા દિવસે બીજો યુવક આવી જતો. આ રીતે થયેલી નોંધ પોથીમાંથી અંતે એક સંકલિત સંપૂર્ણ દિનચર્યાનું આલેખન કરવાની નેમ આ યુવાનોની હતી. દિવસની તમામ ક્રિયાઓને યુવાનોના ઝીણી નજર હેઠળથી પસાર થવા દેનારા સ્વામીશ્રીનું જીવન કેવું જાહેર અને અણીશુદ્ધ હશે, તેથી જ તો આ યુવાનો તેઓમાં ખેંચાઈ ખોવાઈ હશે ને. તારીખ અઠ્યાવીસ ઓગસ્ટનો દિવસ સામશ્રવણીનો હોવાથી સ્વામીશ્રીએ વેદ વિધિને અનુસરતા યજ્ઞો પવિત્ર પરિવર્તન કર્યું. દુંદાળા દેવ ગણેશજીનું પૂજન પણ કરી મોદકનો થાળ ધરાવ્યો. ત્યારબાદ રાબેતા મુજબ પધરામણી કરવા નીકળેલા તેઓ આજે શ્રીપુરના સત્સંગ ઇતિહાસના કેટલાક પાના ઉઘાડતા ગયા. શાહપુરની દાણાપીઠ આગળથી પસાર થતા એક ડેહલો બતાવી તેઓએ કહ્યું, અહીં સૌ પ્રથમ શાસ્ત્રીજી મહારાજ ઉતરતા. નાની મૂર્તિઓ અક્ષર પુરુષોત્તમની પધરાવેલી. અત્રે મંદિરની માલિકીની બે દુકાનો પણ છે. અહીંથી શાહપુરના બહાઈ ટેસ્ટ સેન્ટરની બાળસભામાં લાભ આપી આગળ વધતા કાશી વિશ્વનાથનું મંદિર આવ્યું. તે નદી ઉપર જમણે હાથે એક મકાન બતાવી સ્વામીશ્રી બોલ્યા, શાસ્ત્રીજી મહારાજ મંદિર માટે અહીં જમીન જોતા હતા. અહીં નદીના ઘાટને અક્ષરઘાટ નામ આપવા પણ વિચાર કરેલો. આમ સ્થળ સ્થળની સ્મૃતિ કરાવતા તેઓ હવે દિશા પકડી એક ગુણભાવી મુમુક્ષના ઘર તરફની. તે ઘરમાં રહેનાર નાનુભાઈને ગઢડાના ગોપીનાથ દેવ ઢંઢોળી ગયેલા. ગઈકાલે તો સ્નાન કરતા હતા ત્યારે જ ગોપીનાથજીએ તેઓને દર્શન દઈને કહેલું, અહીં મંદિરે નારાયણ સ્વરૂપદાસ આવ્યા છે અને કેમ દર્શને જતો નથી? ત્યારે નાનુભાઈ જણાવેલું કે યોગી બાપા મને જેવું હેત હતું તેવું હેત હતું નથી, એટલે નથી ગયો. તેઓ જ્યાં બોલ્યા ત્યાં જ ગોપીનાથજીની સાથે સ્વામીશ્રીના દર્શન આ મુમુક્ષને થયા. તે સમયે ગોપીનાથ દેવ બોલ્યા, મારું મોઢું જો ને આમનું મોઢું જો, શું ફેર દેખાય છે? એક જ છીએ. યોગીજી મહારાજનું સ્વરૂપ આ નારાયણ સ્વરૂપ છે, તે બંને સરખા જ છે. આ દર્શનથી નનુભાઈ આનંદ અને અપરાધનો ભાવ એક સાથે અનુભવી રહ્યા. અપરાધ એ કે અત્યાર સુધી સ્વામીશ્રીને ન ઓળખી શક્યા અને આનંદ સ્વામીશ્રીની ઓળખાણ ભગવાનના મુખે જ થઈ ગયા. આ મિશ્ર લાગણીઓ સાથે તેઓને સ્નાન કરીને પહેલું કામ કરેલું સ્વામીશ્રીને પોતાને આંગણે આમંત્રણ પાઠવવાનું. સ્વામીશ્રીએ કહેણ મોકલીને તેઓ ગઈકાલથી જ તેઓની પ્રતીક્ષામાં હતા. આજે સ્વામીશ્રી પધાર્યા ત્યારે ભાવ વિભોર થઈને સત્કાર કરતા તેઓ બોલ્યા, આજે મારી ભ્રાંતિ ટળી ગઈ ને આનંદ આનંદ થઈ ગયો. પધરામણી દરમિયાન આ જ વાત વારંવાર દોહરાવતા તેઓએ સ્વામીશ્રીને ધોતિયા ઓઢાડ્યા. આ ઘટનાના સાક્ષી બનનારા સૌ સંતો ભક્તો પણ શ્રીજી મહારાજના વચન વારંવાર મનમાં ઘૂંટી રહ્યા. સર્વ રીતે સંતમાં રહું છું હું રે, એમાં રહી ઉપદેશ દઉં છું હું રે.
જે સ્વામીશ્રીનો મહિમા પ્રસરાવવાની સ્વયં ભગવાનને હોંશ હોય તે મહિમાને ફેલાવતા કઈ દીવાલ અટકાવી શકે? અમદાવાદના રોકાણ દરમિયાન તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ સ્વામીશ્રી કડી કરણપરા બુડાસણ અડાલજ થઈને રાત્રે નવ વાગ્યે પુનઃ અમદાવાદની દિવાન બલ્લુભાઈ શાળાના હોલમાં જાહેર સભા માટે પધારી ગયા. ભગવાન Swaminarayan દ્વિશતાબ્દી ઉત્સવ ઉપક્રમે આ જ રીતે દરેક પરાઓમાં આવી સભા યોજવાની હતી. તેનો પ્રારંભ આજથી થઈ ગયો. તે ક્રમમાં તારીખ એકત્રીસ ઓગસ્ટની સાંજે સ્વામીશ્રીએ બાપુનગરના કમ્યુનિટી હોલમાં ધર્મલાભ આપી તારીખ એક સપ્ટેમ્બરની સવારે દરિયાખાનના ગુંબજને પાવન કર્યું. ત્યારબાદ તેઓ આજે ગોઠવાયેલી પચીસ પધરામણીઓની હારમાળામાં પરોવાયા. તેઓમાંની પહેલી પાંચ સાત પધરામણીઓ બાદ સાથે ફરતા કાર્યકરે કહ્યું, સ્વામી, આ બાજુની પધરામણીઓ પૂરી થઈ, હવે બીજી તરફ જવાનું છે. ના, આ રોડ પર હજી ચાર પાંચ ઘર છે, તેઓ ક્યારની રાહ જુએ છે, તેમને અમે આવવાનું કહ્યું છે, માટે તે બાજુ લ્યો. સ્વામીશ્રીએ અણધાર્યો કાર્યક્રમ રજૂ કરતા જણાવ્યું. તેઓ એટલા સોંઘા અને સરળ હતા કે ઘણીવાર ભક્તો વ્યવસ્થાપકોને મળ્યા વિના સીધા જ સ્વામીશ્રી પાસે પહોંચીને તેઓને પોતાના ઘેર આવવાનું જણાવી દેતા.